નહીં, કારણ કે હું મોટો ડિંગમરનો દીકરો ગણાવ. લાય કચરો સાફ કર્યા વગર બેસી જાઓ. લાવો હાદી છે કોઈ પાસે? હાદી પીવે? હા, હાદી હાદી બીડી છે, લાવો લાવો. આ દે છે ભગત. હવે મામા, કારણ કે અમે માગીને જ બીડી પીએ, અસલ અઘોરીના પેટના છે. બીડી થઈ ગઈ મોંઘી, વીસ રૂપિયા જોડી. બાકા હતો અલગ. બીડી કે હું બિચારી, જરદો કે હું જાણું, અને હું બંધાણીનો દીકરો દોરા સુધી તાણું. બાકા આપો બાપુ. હર હર મહાદેવ, ગજાનંદ સ્વામીજી મહારાજ કી જય હો. આ થોડાક ઠાર હે કેવું લાગતા હે? દાઢી હળગી. ફૂ ફૂ ઓલા ગઈ કે આ ડુપ્લિકેટ હળગિયાનો વાંધો નહીં, પણ ઓરિજિનલ થોડી ઘણી છે ઈ જાહે. બેહીન જગવી લો, બેહીન જગવા ગયો. આ ગિરનારી ઓમ નમઃ શિવાય, એને ઘેર ઘેર ધોતિયા શિવાય.
એ આજ પેલા રે જંગલ યજમાલ ફરી રે વયા. એ જીવા પેલા રે જંગલમાં ફેરવો ભડકા કરે. એ સુપન સવાયા ન હો બીજા એ જંગલ યજમાલ ફરી રે વયા. એ જીવા બીજા રે જંગલમાં મોરલા કિલોલ કરે. એ સુપન સવાયા કેવા બીજા એ જંગલ યજમાલ ફરી રે વયા. એ જીવા રે જંગલ દેવલ વાળા નજરે એ સેવા કરું એ નીલાટ ત્રીજા રે જંગલ દેવલ નજરે ત્રીજા. આહા, સામે ધજા દેખાય છે તો અહીંયા મંદિર હશે, અને મંદિર હશે તો પૂંજારી ભાઈ હશે, તો સાલ જઈને જગાડું. એ સેલારી ભાઈ સેલારી,
એ અટમાળા પટમાળા,
એ પૂંજારી ભાઈ પૂંજારી,
એ પોપિયાની બીની માળા.
વાહ મારા નાથ વાહ. આજ મંદિરમાંથી અવાજ આવે છે પણ કોઈ મારી સામે નથી આવતું, પણ કદાચ આ દેહ પાડવો પડે તો કુરબાન છે, બાકી ગુરુજીને જગાડવા તો બાકી છે. અય સેલારી ભાઈ સેલારી.
અમારી જાળીએ અડધી રાતે મધરાતે કોણ બો કહા નાખે? લાઈ જોઈ આવું. બિસ્તરો તો ભેગો જ રાખવો પડે, કઈ ભગવાન થાય નક્કી ન હોય. આ બોલો ભક્તરાજ, જય મહાકાલી કલકત્તા વાલી ભાંગ में ઋષિ સચ્ચે રેવે સુલા ભરા રેવે ભંડાર અલગ ગિરનારી. બોલો ભક્તરાજ. હા, ડાબો હાથ છે. ઓહો, આ જમણો હાથ લ્યો.
અરે ગુરુજી, આજે સામે ધજા દેખાય છે, એ ધજા શેની છે?
હાજી, આ દેખાય છે એ બે ધજા પોલિસ્ટરની છે.
ધજા તો પોલિસ્ટરની જ હોય,
હોય હોય.
પણ એ મંદિર દેખાય છે, એ મંદિર કોનું છે?
હા, એ મંદિર અમારા બાપનું છે.
તો અંદર મૂર્તિ કોની છે?
બાપનું મંદિર હોય તો મૂર્તિ લગભગ માની જ હોય ને.
એ વાત એ હાચી ગુરુજી, બાપનું મંદિર હોય તો મૂર્તિ તો માની જ હોય, પણ એમ નથી પૂછતો ગુરુજી,
હવ હોય હોય. એ તમે પૂછો છો કેમ?
તમે અહીંયા સેવા કોની કરો?
હામી હામી.
અરે ગુરુજી, તમને હું એમ નથી પૂછતો, પણ તમે અહીંયા માનો કોને?
હા, હું
તમે અહીંયા માનો કોને?
અમે માનીએ ઉધાર દઈએ એને. રોકડેલી દિવાળી પછી બંધ કર્યું.
અરે ગુરુજી, મારી કસોટી શા માટે કરો છો?
હાજી, નારે ભાઈ, મારે હું કામ તમારી સોટી ખેંચવી જોઈએ?
મારે અહીંયા સેવા કરવી છે.
તમારે સેવા કરવી હું હું અહીંયા માખ્યું મારું
ના ભાઈ ના, તમે સેવા કરજો અને હું સેવા કરી ગુરુજી,
તો કોઈ વાંધો નહીં. સેવા કરવી તો તમે છે ને સ્નાન કરી આવો.
પણ એટલામાં ત્યાં નદી તો ગુડ આડી આવી જોઈ ને.
અરે ગમે નદીમાં ગંગા છે, ગોમતી છે, ગોદાવરી છે, કાવેરી છે, સિંદુરી છે, આગળ જાવ તો ગટરેશ્વરી છે.
પણ ગુરુજી, આ તમે જે નદીના નામ લીધા એ કારે તમે જોયેલી ખરી?
હા, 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 આજ બપોર પછી ટીવીમાં.
ક્યાં? આમ તો નહીં ને?
નહીં નહીં.
હે? તો એટલામાં ક્યાંય નદી હોય એવી બતાવો ને.
તો એટલામાં જે તમને નજીક પડે એ નદીમાં ખખડિયું ખાતા હો અને પછી સેવા કરવા બેસી જાઓ.
હા,
કાંઈ પણ થાય એટલે મને જગાડજો. હું પંચમુખીના ધૂણા આગળ બેવડો તેવડો પીડ્યો હોઈશું. બરાબર?
કેમ ન્યા?
ભક્તિ કરતો હોય ને, જોતા નહીં હોય, ભક્તિ સમરા કાઢી ગઈ. જુઓ ડાળ્યું ફૂટ્યું. બરાબર છે? મને જગાડજો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
જોકે મને જગાડવો ન પડે, હું જાગતો જ હોય.
હે,
હા, બરાબર છે? સારી મહેનત કરી. હાલો, વહી આવો પછી
એવા સ્નાન કરે રે રૂડા, આજ સ્નાન કરે વાલા, અજમલ રાય રૂડા સ્નાન કરે. એ હાલો સ્નાન કરે રે રૂડા, સ્નાન કરે વાલા, અજમલ રાજ રૂડા સ્નાન કરે. એવી ગંગા જમના ધીમે ધીમે હાલો બા, એ ગંગા જમના ધીમે ધીમે હાલે માં, એ એમાં બેસીને રૂડા સ્નાન કરે વાલા, અજમલ રાજા રૂડા સ્નાન કરે વાલા, અજમલ રાજા રૂડા સ્નાન કરે.
ડોલે ડોલે દેવોના દરબાર હિંગલાજ મારા ડોલે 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 દેવોના દરબાર હિંગલાજ મારા ડોલે. કોણ જાગ્યો મહાભૂપ રે હિંગલાજ મારા ડોલે. હવે કોણ જાગ્યો મહાભૂપ રે હિંગલાજ મારા ડોલે. અને કાઢું મારીને કાઢું બાર હિંગલાજ મારા ડોલે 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 વિષ્ણુના વૈકુંઠ રે હિંગલાજ મારા ડોલે. એ હલક ડોલક થાય દેવાથી હલક ડોલક થાય ઇન્દ્રના ઇન્દ્રાસન આજ હલક ડોલક થાય. હલક ડોલક થાય દેવાથી હલક ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ આજ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય દેવાથી હલક ડોલક થાય ઇન્દ્રના ઇન્દ્રાસન આજ હલક ડોલક થાય. હલક ડોલક થાય દેવાથી હલક ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ આજ હલક ડોલક થાય. હલક ડોલક થાય દેવાથી હલક ડોલક થાય ઇન્દ્રના ઇન્દ્રાસન આજ હલક ડોલક થાય. બાર બાર માસ નહીં,
રેડી થઈ ગયું.
બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પીપળાના બાણની માફક હલક ડોલક ડોલી રહ્યું થાય.
એમાં હું શું કરું?
આવો તો કોણ કાળો માથાનો માનવી જાગ્યો છે કે આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે?
મારે તો ધોળું માથું છે.
તો લાય આજ મારી સિહોરી તલવારથી એના ધડથી મસ્તક જુદા કરી જુદા કરી
કેમ થયું?
નો મેળે
આજ પેલો ઘા મારતા આજ મને મારી શમશેર દગો દઈ રહી છે. તો લાલ અતિ ક્રોધ કરી મારા વજ્રનો બીજો અને ઘા માર ઘા માર ઘા
ટાણે જ આમ આલ્યો. કેમ છું?
બબે ઘા મારતા આજ મને મારી શમશેર દગો દઈ રહી છે.
હા, ટાણે જ દગો દે.
તો જ્યારે દેવતાએ મને ઇન્દ્રાસન સોંપ્યું ત્યારે કહે કે હા ઇન્દ્રદેવ, જ્યારે તમને સંકટ પડે
ત્યારે મિસ કોલ મારવો.
ત્યારે અમને યાદ કરજો. તો આજ સંકટ સમયના વાદળા ઘેરાણા છે, તો લાવ મારથી મોટા બ્રહ્મદેવને સમરી આજ તપોવનની અંદર હાજર કરે.
આ માવઠું હા બોલાવો
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આજ તપોવન મદારી, આજ તપોવન મદારી, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
યાજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
પધારો બ્રહ્મદેવ.
યાજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તપોવન મજારી, આવ્યા તપોવન મજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે તપોવન બોલાવવાનું કારણ?
ભાઈ, આગળ જોઈજો નહીં,
અરે બ્રહ્મદેવ, તમારા ચરણમાં ઇન્દ્રના નમન થાય.
જો આમ જ કરે.
સાંભળો બ્રહ્મદેવ, બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, બ્રહ્મદેવ ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પીપળાના બાણની માફક હલક ડોલક ડોલી રહ્યું છે, ડોલી રહ્યું છે.
સાંભળો જવો દર
બ્રહ્મદેવ, આના વિશે આપ જાણતા હોય તો કહો, નહીતર એના પારી છેલ તલવારથી એના ધડથી મસ્તક જુદા કરું, જુદા કરું, જુદા કરું.
નહીં નહીં કેતા, જાણતા હોય તો નહીં કેતા.
અરે નહીં ઇન્દ્ર, આવે શું કાંઈ નથી જાણતો.
એનું હું કામ મસ્તક, હે
બ્રહ્મદેવ, આના વિશે કોણ જાણે છે?
એનું મસ્તક જુદું કરાય, એનું પાકીટ ખોવાનું.
અરે ઇન્દ્રદેવ, મારાથી મોટા વિષ્ણુ જરૂર જાણતા છે.
અરે બ્રહ્મદેવ, આપ નથી જાણતા તો વૈકુંઠપતિ વિષ્ણુ જરૂર જાણે છે. તો સાંભળો બ્રહ્મદેવ, આજ વૈકુંઠપતિ વિષ્ણુદેવને સમરી આ તપોવનની અંદર હાજર કરો.
હા બોલાવો અને સમાધાન કરો.
ઈયા જે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. ઈયા જે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તપોવન મજારી, આવજો તપોવન મજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્માના બોલે ઓ વિષ્ણુ આવ્યા રે. આજે બ્રહ્માના બોલે ઓ વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવન મોજા રે એવા સૂર્ય પૈડામાં હામ બ્રહ્માના બોલે ઓ વિષ્ણુ આવ્યા રે.
આવી યારે હારું કર્યું.
અરે બ્રહ્માદેવ, અત્યારે અમારા શું કામ પીડ્યા?
આગળ જોઈજો ને
અરે વિષ્ણુદેવ, કામ તો દેવ ઇન્દ્રદેવને પડ્યા.
બાધા ભાઈ, ઇન્દ્રો ઇન્દ્ર બાધા કોઈને નથી હારતા. આગળ જોઈજો તમે, મારે તો ટાવર નથી પકડતો એટલે હું ઉપર સીડ્યો.
અરે ઇન્દ્રદેવ, અત્યારે અમારા શું કામ પીડ્યા?
અરે વિષ્ણુદેવ, તમારા ચરણમાં ઇન્દ્રનો નમન થાય.
દેવ નમન છે.
સાંભળો વિષ્ણુદેવ, બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, વિષ્ણુ ભગવાન ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પીપળાના પાનની માફક હલક ડોલક ડોલી રહ્યું છે.
હા હા લે લે,
વિષ્ણુ ભગવાન, આપ જાણતા હોય તો કહો, નહીતર એ પાપીના ધડથી મસ્તક જુદા કરું છું, જુદા કરું છું.
હા નહીં કહેતા તમે, નહીં કહેતા, મેં નથી કીધું.
અરે ઇન્દ્રદેવ, શાંત થઈ જાઓ, આ વિશે હું કાંઈ નથી જાણતો.
અરે વિષ્ણુદેવ, આપ નથી જાણતા તો આના વિશે કોણ જાણે છે?
મારથી મોટા મહાદેવ જરૂર જાણતા હશે.
ઉભા
અરે વિષ્ણુદેવ,
ઉભા રહો, મારી નાતને ફોન કરવા દો. તમે બધાને ભેગા કરો, હું મારી નાતને ભેગી કરું. આગળ ભેગા કરી અને ભંગવી ન નાખું તો મારું નામ હેન્ડલગીરી નહીં. અય ફોન લાવો, કો ફોન લાવો તો અમારી નાત તૂટી પડે. આ દાદરો ચડી જા. એક તો હું હાઈડમાં તૂટો છું. ઉભા રહો, આગળ મારી નાત ખટારા ફરાઈને આવે. અમારી નાતના નંબર કેટલા છે? નવાણું સાત નવાણું, મોડું ઉઠાણું જ નો નવાણું. Hello, this is a man Handlegiri. I want to putting what I want to come with you and Parle Britannia fifty fifty. Hey, this is my water, get out, no tick tick, no kit kit, what it is and gathian dish. આયા એ બટા બજટી બોલ્યા હે, અમે હાથમાં નહીં આવ્યા હે. આ અટાણે અમે થાંભલા ઉપર છીડ્યા હે. આ પીડ્યા થા થોડા કોણી में સોલાના હે. કોઈ વાંધા નહીં, हम बाद में મિસ કોલ મારતા હે. આવે અમારી નાઈટ આવે, કોઈ વાંધો નહીં. ये हमारी વાહ વાહ આવતા है, થાંભલા સડતા है અને અમે ધીરે ધીરે હરતા હે.
અરે વિષ્ણુદેવ, તો દેવાધિદેવ પતિ મહાદેવ શંકર ભગવાન સમરી હાથ તપોની અંદર હાજર કરો.
હા બોલાવો બોલાવો, બધાને ભેગા કરો.
એ જે વિષ્ણુ ના બોલે મહાદેવ આવજો રે.
યજે વિષ્ણુ ના બોલા મહાદેવ આવજો રે. યજો તપોવન મોજાડ એવા પીડા તમારા કામ, વિષ્ણુ ના બોલા મહાદેવ આવજો રે.
ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, સાથે પાર્વતી નાયા ભોળા ભોળા, સાથે પાર્વતી નાયા ભોળા ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. આયો પવનનો લેરો ભોળા શંકર, આયો પવનનો લેરો ભોળા શંકર, તમારી જટાયુ ઉડી જાય ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, સાથે પાર્વતી નાયા ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. લોલી લોલી લાવ ભાઈ ભોળા શંકર, લોલી લોલી લાવ ભાઈ ભોળા શંકર, દેવોના દુખડા ભાગો ભોળા ભોળા, દેવોના દુખડા ભાગો ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા.
અરે દેવતાઓ, તમે જરા ચિંતા કરો માં, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે. હમણાં જ સપના રૂપી દર્શન આપો, એના દુઃખના નિવારણ કરો. તણે દેવ જાવ ત્રિલોક રે મોજાર વીરે હો, તણે દેવ જાવ ત્રિલોક રે મોજાર, એવા સપના આપીને ભોળાનાથ મળશે હોજે.
એવા ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરીની મજા.
હા દેવતાઓ,
ઓજી રે, ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરીની મજા. એવા સપના સ્વરૂપે શિવજી મળશે.
અરે સતી જાવ કૈલાસ પોરે મોજાર વીરે હો, સતી જાવ તબ કૈલાસ પોરે મોજાર, એવ સપના આપીને ભોળાનાથ મળશે હોજે.
અરે એવા પાર્વતી કઈ સાલા કૈલાસ, ઓ રે પાર્વતી સાલા કૈલાસ, એવા સપના એ આપીને વેલેરા પધારા જો રે.
અરે એવી કળાયળ તે આવી માજે બરાત વીરે હો ગળાય ગળતી આવી માજે બરાત. એવ સપના પૂરે અજમલ રાયાને હોજે. હાજ રાજા, અત્યારે તમારી ભક્તિ
પર્સન છો, તમને સુતા સપના આપું, તમે દ્વારકા જાઓ.
દ્વારકા નાથ જરૂર તમારા દુખડા ભાંગશે. અરે સવાશેર ઘીના લાડુ લેજો, પ્રભુને જમાડ્યા પછી જમજો, સાથે જર જમનાની જારી લેજો, પ્રભુના પાળિયા કખાળે સોનામત લેજો. અરે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકા નાથ જરૂર તમારા દુખડા ભાંગશે.
તમે આવ્યા તે સારું છું, નકર ઓલા અમને ભાંગી નાખે. પ્રભુ ધાબળો હોય તો દેતા જાવ ની ઓઢવા નહીં હોય, નકર તો નો ના પાડે.
એ સેલારી ભાઈ સેલારી,
ઉભા રહ્યો ભગત, મને મૂંઢઘા લાગ્યા.
કેમ એમ હાલો?
ભક્તિ ભક્તિ વધી ગઈ, વધુ ભક્તિ થાય ને પછી આમ થાય. આ બોલો.
અરે ગુરુજી, મને સપના આવ્યા છે.
હાજી, કેટલા જોડી?
તમે ક્યાં સમજો?
લાખાણી કંપનીના
અરે એ નહીં, અરે સપના.
તો સપલા. અરે ભગત, તમે મને પટાવોમાં, હું ઋષિ મુનિ પેલાનો ઉથમે માથે તપ કરું. આ મારા કાળા વાળ હતા અને એકદમ ધોળા થઈ ગયા. આ હું મારે ગરમીના છે, આ ધોળા જાય અને પાછા કાળા આવે. જુઓ તોય મને કોઈ દી સપલી આવી નહીં, તમને સપના આવ્યા?
તમારી ભક્તિ એવી હોય ને.
તે અમે ભક્તિ નથી કરતા, હું ભવાડો કરીએ છીએ. હું સપનામાં કીધું?
ભોળાનાથે સપનામાં એવું કીધું કે અજમલ, તમે જાઓ દ્વારિકા, દ્વારિકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે.
હા,
હું તો શિવ શંકર, કોઈનો પુત્ર છો નથી અને કોઈનો પુત્ર પણ થવાનો નથી.
અજમલ રાજા, તમે દ્વારકા જાઓ, દ્વારકા વાળા તમારા દુખડા ભાંગશે.
હા,
તમારા દુખડા ભાંગશે ને અમારા હું ગોઠણ ભાંગશે?
ના ભાઈ ના, તમારા દુખડા જ ભાંગે ને,
જેમ લાગે એમ અમને ફગાવ્યા. અમે હું બટેટાના પાર્સલ છીએ? તમને એકને ભક્તિ કરવા બેહવા દીધા, બીજાને હું કામ બોલાવવા જોઈએ?
મને ખબર જ નથી. પણ
હે, જેમ લાગે આ વાજબી છે તમારું?
આ વાત દિલ્હી સુધી જાય, આ વાત જુનાગઢ સુધી જાય.
એવું ન પણ એવું ન કરાય.
નહીં નહીં, એવું જ કરાય. તમને એકને બેહવા દીધા, હું કામ બોલાવા જોઈએ?
પણ મને ખબર નથી.
કેમ તમારા માણસો નતા?
મારા માણસો નહોતા.
નહીં પરબારા ગોનારી નું ગયા.
નહીં,
આ તો વાંધો નહીં, દ્વારકા મળશું.
તમારો કઈ કોન્ટેક્ટ?
હે
તમારો કઈ કોન્ટેક્ટ ખરો દ્વારકા?
હા,
બોલો.
હેન્ડલગીરી, મશીનગીરી અને ફૂટવાલગીરી ઉપલા હારે.
એમ હેન્ડલગીરી, મશીનગીરી ને ફૂટવાલગીરી.
ફૂટવાલગીરી, બરાબર છે?
આ તો આખું મશીન થઈ ગયું એવું લાગે એમ ને.
આખું એન્જિન એન્જિન બરાબર છે?
પછી તમારો આમ જો કઈ કોન્ટેક્ટ નંબર ખરો?
હા, અમારા ફોન નંબર લખી લો,
બોલો.
નવાણું સાત નવાણું બે કિલો ફાફડી ને ત્રણ કિલો સવાણું. એટલે એ એટલું તમારે લઈને આવવાનું,
આ તો જરૂર પ્રમાણે હોય ને
બરાબર છે? હાલો,
ગુરુજી, એટલી જ જરૂર છે ને?
હા બસ એટલી. અમે દ્વારકા મળીશું.
કાંઈ વાંધો નહીં.
વેલા મોડું થાય તો અમે લોકલ ટ્રેનમાં પાછલા ડબ્બામાં બેઠા હઈશું.
કેમ લોકલ ટ્રેનમાં?
ટ્રેનમાં અમારે ફાયદો પડે, કારણ કે અમે ટિકિટ નથી કાપતા અને એ લોકો ડબ્બો નથી કાપતા,
હેનો ઈ વાત છે.
બરાબર છે? જેમ લાગે એમ ફગાવ્યા છે. કઈ ભગત ખાવાનું છે? શું છે?